Ionization enthalpy energy. તો સિમ્પલ છે. તો પહેલાં આયનીકરણ ઉર્જા કોને કહેવાય? તો કે બાહ્યતમ કક્ષામાં રહેલો જે ઇલેક્ટ્રોન હોય છે એને ખાલી દૂર કરવા, સિમ્પલી લેંગ્વેજમાં આખી ડેફિનેશન નહીં કે ઇલેક્ટ્રોનને દૂર કરવું. તો આલ્કલી હોય એ તો કદમાં મોટા છે, કદમાં મોટા છે તો કેન્દ્રથી ઇલેક્ટ્રોન દૂર હોય. જેવા કેન્દ્રથી ઇલેક્ટ્રોન દૂર હોય તો ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ ઓછું હોય અને આવા ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે ઓછી ઉર્જાની જરૂર પડતી હોય છે. ઓકે, તો પ્રથમ આયનીકરણ એન્થાલ્પી જેને આપણે વાત કરી, તો પ્રથમ સમૂહ જે એનું કદ તો વધારે છે તો આયનીકરણ એન્થાલ્પી ઓછી હોવાની. જોઈએ પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઘણી ઓછી, કારણ મેં તમને કહી દીધું. કારણ શું? કદ મોટું, મોટું કદ એટલે બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન જે છે એક જ ઇલેક્ટ્રોન હાજર હોય, એ ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ ઓછું હોય તો આવા ઇલેક્ટ્રોન ઇઝીલી દૂર થઈ શકે છે, માટે આ લોકોની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય ઓછું હોય છે. ચલો આના કરતાં આમાં જઈએ તો આલ્કલી છે, આ આલ્કલાઇન છે, આના કદ આ કદમાં નાના છે, કદમાં નાના છે, આની સરખામણીમાં કદમાં નાના છે ને, તો કદમાં નાના છે તો એને ઇલેક્ટ્રોન પ્રત્યેનું આકર્ષણ થોડુંક વધારે છે. કોની સાપેક્ષમાં? પહેલાંની સાપેક્ષમાં. અને બીજી એક ખાસ વાત છે, એટલે કદ નાનું છે, આકર્ષણ વધારે છે, એટલે આયનીકરણ સ્વાભાવિક છે કે પ્રથમ આયનીકરણ પોટેન્શિયલ જે છે આ સમૂહ એના કરતાં વધારે હોય. તો બીજા સમૂહ જે છે, આ બીજા સમૂહની વાત ચાલી રહી છે, આ પહેલો છે, આ બીજો છે, તમે લખેલું છે આલ્કલી માટે અને આલ્કલાઇન માટે. બીજી વાત, આમાં જે એસ કક્ષક એન એસ ટુ, તો એસ પાછી ભરાયેલી છે. એસમાં હમણાં આપણે સ્ટાર્ટ કરતા કીધું એસમાં વધુમાં વધુ બે, પીમાં છ, ડીમાં દસ, એફમાં ચૌદ. આ કેવી કહેવાય? સંપૂર્ણ ભરાયેલી કક્ષક કહેવાય. તો અહીં એસ એ સંપૂર્ણ ભરાયેલી છે, મતલબ સ્થિર છે. અને સ્થિર વસ્તુમાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવો, બરાબર, એમાં થોડુંક વધારે એનર્જી જોઈએ. તો એ જ વસ્તુને આપણે ધ્યાનમાં રાખીએ. ચલો હવે ધારો કે આપણી પાસે અહીંયા સોડિયમ છે, રેડી? પ્રથમ આયનીકરણથી એનું રૂપાંતર થયું એનએ પ્લસમાં. તો હવે એનએ પ્લસની ઇલેક્ટ્રોન રચના કોના જેવી થઈ ગઈ? તો કે નિષ્ક્રિય. હવે જ્યારે એનું દ્વિતીય આયનીકરણ કરવા જઈએ તો એમાંથી થશે? તો કે નિષ્ક્રિયમાંથી થશે, જે પોતે સ્થિર છે. તો પ્રથમ આયનીકરણ કરતાં દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી આની વધારે છે. ખ્યાલ આવી ગયો? જે સ્થિર હોય છે એમાંથી ઇલેક્ટ્રોનને મુક્ત કરવું જે છે ને એ કેવું હોય છે? નામુમકિન હોય છે, અર્થાત કે થાય કરવું પણ વધારે એનર્જીની જરૂર પડે છે. તો એવું વસ્તુ અહીંયા છે. જ્યારે આમાં પોતે પહેલાં સ્થિર છે, પછી નીકળી ગયા પછી ઇઝીલી દૂર થઈ જશે. તો આની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી જે છે એ આના કરતાં તો ઓછી હોય, આની વધારે છે, આની ઓછી આવશે. જોઈએ આયનીકરણ પોટેન્શિયલનો ઘટતો ક્રમ. તો સિમ્પલ છે કે ઉપરથી નીચે જાઓ છો કદ વધે છે, કદ વધે છે તો આયનીકરણ પોટેન્શિયલ ઘટશે.
સેમ વસ્તુ અહીંયા, કદ વધે છે, આયનીકરણ પોટેન્શિયલ ઘટે. અર્થાત કદને અને આયનીકરણ પોટેન્શિયલને કેવા સંબંધ છે? વ્યસ્ત. વધુ કદ છે, આયનીકરણ પોટેન્શિયલ ઓછો છે. તો આ મેઇન વસ્તુ શું છે? આ આયનીકરણ પોટેન્શિયલ જે છે એ કદના વ્યસ્ત પ્રમાણમાં છે, કોઈ અપવાદ છે નહીં. એટલે આમાં જે હમણાં આપણે જોયું એવું નથી, રેગ્યુલર ટ્રેન્ડ છે, મતલબ એટલું બધું કંઈ યાદ રાખવાની જરૂર નથી. હા, સિમ્પલ વસ્તુ છે, આ તમને ખ્યાલ હોય જ છે, કોન્સેપ્ટ ક્લિયર જ છે, એટલે કોઈ પ્રોબ્લેમ આવવાના નથી. બીજી વાત, દ્વિતીય આયનીકરણ પોટેન્શિયલ એ ઘણો ઊંચો છે. એવું કેમ? કારણ કે ભાઈ મેં હમણાં વાત કરી હતી કે આ લોકો જે છે એક ઇલેક્ટ્રોન ગુમાવશે એટલે એની પોતાની ઇલેક્ટ્રોન રચના કોના જેવી થઈ જશે? નિષ્ક્રિય જેવું. અને પોતાની ઇલેક્ટ્રોન રચના નિષ્ક્રિય જેવી થઈ જાય એટલા માટે દ્વિતીય આયનીકરણ પોટેન્શિયલ એ ઘણા ઊંચા હોય છે, કારણ નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન વિન્યાસ ધરાવે છે. જ્યારે આમાં દ્વિતીય આયનીકરણ પોટેન્શિયલ એ એ આલ્કલી સમૂહ જે છે એના આયનીકરણ પોટેન્શિયલ કરતાં ઓછો હોય, કારણ કે આને ખુદનું પહેલાં પહેલાં જે લોકો સ્થિર છે, કારણ કે એનએસ ટુ છે. હવે એનએસ ટુમાંથી એક ઇલેક્ટ્રોન જાય તો એનએસ વન બનશે. રેડી? તો પહેલાં સ્થિર હતું, હવે એનએસ વન બની ગયો છે, તો એ તો અસ્થિર થઈ ગયો. હવે ફરી પાછો જ્યારે આપણે એક ઇલેક્ટ્રોન ગુમાવશો તો એ પણ નિષ્ક્રિય વાયુ જેવી બની જશે, તો ઇઝીલી ગુમાવશે. એટલે કે આના પહેલાં કરતાં આની જે દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી જે છે ને, દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી જે આપણે આ રીતે વાત કરીએ, રેડી, તો નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરી લેશે. તો અહીંયા જુઓ, સમજો ઉદાહરણથી, અહીંયા ઉદાહરણ જો, ધારો કે મારી પાસે આ છે એમજી મેગ્નેશિયમ. હવે આપણે એક ઇલેક્ટ્રોન દૂર કરશું તો આની આયનીકરણ એન્થાલ્પી જે છે એ વધશે, પણ બીજો ઇલેક્ટ્રોન જેવો આપણે દૂર કરશું તો ઇઝીલી દૂર એટલા માટે થશે કારણ કે એ પોતે સ્થિર થશે અને કોના જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરશે? નિયોન જેવી. એટલે આની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય એ આલ્કલીની જે દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી કરતાં ઓછો હોય છે. સમજ પડે છે? એકદમ ક્લિયર? ફરીથી સમજાવી દઉં છું, જો એકવાર. આમાં કેવું છે? આમાં પ્રથમ આયનીકરણ કરીએ, જેમ કે આપણે અહીંયા એને લઈએ અને એનેમાંથી જેવો એને પ્લસ બનશે એ તરત જ કોના જેવો બની ગયો? એની જેવો, સ્થિરતા પ્રાપ્ત કરે છે. રેડી? તો આ વસ્તુ શું થયું? તો કે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી આની ઓછી છે, પણ હવે જ્યારે આમાંથી કરું તો આની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી વધે, કારણ કે હવે નિષ્ક્રિયમાંથી કરવાનું આવે. જ્યારે આમાં પ્રથમ અને દ્વિતીય કરો ત્યારે નિષ્ક્રિય બને છે, તો આની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય તો ઓછું રહેવાનું છે. એટલે આ જો આની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી એટલે કે પોટેન્શિયલ એ આલ્કલી સમૂહના દ્વિતીય આયનીકરણ કરતાં ઓછું હોય છે. સિમ્પલ. આ બધાનો સારાંશ એ નીકળે કે જ્યારે નિષ્ક્રિય વાયુ હોય એમાંથી જ્યારે ઇલેક્ટ્રોન મુક્ત કરવાનો હોય ને ત્યારે એની પોટેન્શિયલ એનર્જી જે છે, એટલે કે આયનીકરણ પોટેન્શિયલ વધે છે. ક્લિયર? હવે ઓક્સિડેશન અવસ્થા જોઈએ. પ્રથમ સમૂહ બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? એક ઇલેક્ટ્રોન. તો એક ઇલેક્ટ્રોન શું કરશે? તો આલ્કલી ધાતુ એક ઇલેક્ટ્રોન ગુમાવશે અને સ્થાયી થઈ જશે, એટલે આની ઓક્સિડેશન અવસ્થા પ્લસ વન, જ્યારે આની આવશે ઓક્સિડેશન અવસ્થા પ્લસ ટુ. આલ્કલી ધાતુ પ્લસ વન ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે, આલ્કલાઇન અર્ધ ધાતુ છે પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે. બીજી વાત, અને હમણાં કીધું એમ પ્રથમ અને દ્વિતીય આયનીકરણ પોટેન્શિયલનો જે તફાવત છે, પ્રથમ અને દ્વિતીય આયનીકરણ પોટેન્શિયલ, પહેલું અને બીજું જે આયનીકરણ, તો આનું પહેલું આયનીકરણ જે છે એના કરતાં બીજું આયનીકરણમાં વધારે, કારણ કે નિષ્ક્રિય બનતા હતા. આલ્કલી ધાતુ એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે કોના જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત થતી હતી? નિષ્ક્રિય. અને હવે નિષ્ક્રિયમાંથી દૂર કરવા માટે વધુ, તો આમાં ગ્રેટર ધેન સિક્સટીન ઈવી, જ્યારે આની અંદર પહેલા ને બીજાના છે લેસ ધેન. કારણ હમણાં જે સમજાવ્યું તે સેમ, કે આમાં જે તફાવત જે છે એ અગિયાર ઈવી કરતાં ઓછો હોય, જ્યારે આનો તફાવત જે છે એ સોળ ઈવી કરતાં વધારે હોય છે. આ ખાલી જાણકારી માટે છે, તમારે ખાલી આટલું યાદ રાખવાનું છે કે આલ્કલી ધાતુઓની પ્લસ વન ઓક્સિડેશન અવસ્થા અને આલ્કલાઇન, આલ્કલાઇન છે અહીંયા, આલ્કલાઇન અર્ધધાતુની પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. વિદ્યુત ધન ગુણધર્મ અથવા ધાત્વીય ગુણધર્મ. સમૂહમાં ઉપરથી નીચે જાઓ એમ ધાતુ ગુણ વધે, આ વસ્તુ યાદ રાખો. સમૂહમાં ઉપરથી નીચે જાઓ એમ કયો ગુણધર્મ વધે? ધાતુ ગુણધર્મ. અને આવર્તમાં ડાબીથી જમણી બાજુ જાઓ એમ અધાતુ ગુણધર્મ વધે, ધાતુ નીચે વધે. તો અહીંયા જુઓ તો મેઇન વસ્તુ શું છે કે વિદ્યુત ધનમયતા એટલે ધાતુ ગુણ, આયનીકરણ પોટેન્શિયલ ના વ્યસ્ત પ્રમાણમાં. એવું કેમ? સમૂહમાં ઉપરથી નીચે જાઓ છો એમ કદ વધે છે, કદ વધે તો કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધે મિત્ર, અને કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધે તો એ ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યેનું શું ઓછું હોય? આકર્ષણ ઓછું હોય, તો ઇઝીલી ઇલેક્ટ્રોન ગુમાવે. તો જે જલ્દીથી ઇલેક્ટ્રોન ગુમાવે એનો ધાતુ ગુણ વધારે હોય, તો સિમ્પલ જ છે કે જેનો આયનીકરણ પોટેન્શિયલની વેલ્યુ કેવી હોય? તો કે આયનીકરણ પોટેન્શિયલની વેલ્યુ એ સૌથી ઓછી હોય એમ ધાતુ ગુણ વધારે હોય. એ જ તો મેં તમને કીધું, એટલે જ તો કીધું કે સમૂહમાં ઉપરથી નીચે જાઓ છો એમ આયનીકરણ પોટેન્શિયલ શું થાય છે? તો આયનીકરણ પોટેન્શિયલ ઘટે છે, ધાતુ ગુણ વધે છે. તો આ વસ્તુ કે તેના મોટા કદને કારણે ઇલેક્ટ્રોન સરળતાથી દૂર કરે છે, સમજાવ્યું તો એમ પ્લસ આવે. આથી ઉપરથી નીચે જતા એટલે કે લિથિયમથી સીઝિયમ તરફ જતા ધાતુ ગુણ વધે, વિદ્યુત ધનમય એટલે ધાતુ ગુણ. સેમ વસ્તુ અહીંયા લખશે, પણ આ બેની સરખામણી કરીએ તો આના કરતાં આનું કદ કેવું? તો કે નાનું. કદ નાનું તો આયનીકરણ પોટેન્શિયલ કેવો? તો કે આના કરતાંનો વધારે.
તો ધાતુ સૌ ધાતુ ગુણ વધારે કોનામાં? પહેલા સમૂહમાં કે બીજા સમૂહમાં? તો કે પહેલા સમૂહમાં. તો બીજા સમૂહમાં ધાતુ ગુણધર્મ કેવો હોય? ઓછો હોય. તો સમૂહ એક કરતાં સમૂહ બે નો ધાત્વીય ગુણધર્મ ઓછો છે, એટલે કે ઓછા વિદ્યુત ધનમય છે. અને આમાં સેમ ટ્રેન્ડ છે કે ઉપરથી નીચે જાઓ છો એમ આયનીકરણ પોટેન્શિયલ એનો ઘટે છે, ધાત્વીય ગુણધર્મ વધે છે, એટલે કે બીઈથી બે તરફ જતા વિદ્યુત ઘનતામાં વધારો થાય છે. ચલો હવે આપણે નેક્સ્ટ જોઈશું ડેન્સિટી મીન્સ ઘનતા. ઘનતા એટલે શું? એ લખેલું જ છે, પણ ગુજરાતીમાં લખીએ, ઘનતા is equal to દળ ભાગ્યા કદ. મિત્રો આપણે મેન પ્રાયોરિટી દળને આપવાની છે. ઓકે, ચાલો તો આલ્કલી માટે જોઈએ. સમૂહમાં ઉપરથી નીચે જાઓ તો કદની સાથે ભાર પણ વધે, કદ પણ વધે, ભાર પણ વધે. પણ મેન વસ્તુ છે કે ભારમાં થતો વધારો એ કદ કરતાં વધુ હોવાથી, ભારમાં થતો વધારો એ કદ કરતાં વધુ હોવાથી ઘનતા વધે. તો મેં હમણાં જ કીધું તમને કે ઉપરથી નીચે જાઓ તો કદ તો વધે છે, પણ કેન્દ્રનો ભાર બી વધે ને, ભારે થાય, કેમ કે કેન્દ્રની અંદર શું વધતો જાય? પ્રોટોન ન્યુટ્રોન વધે, તો કેન્દ્ર ભારે થતો જાય, કદ પણ વધે છે, ભાર પણ વધે છે, પણ કદના વધારા કરતાં દળ જે છે વધારે વધુ હોય એટલા માટે ઘનતા વધે. તો સેમ વસ્તુ છે, અપ ટુ બોટમ, લિથિયમથી સીઝિયમ તરફ જાઓ એટલે ઘનતા વધે છે, સેમ ત્યાં પેલા બાજુ બી ઘનતા વધે છે. હવે જો આમાં થોડોક ટ્રેન્ડ બદલાશે, થોડોક. રેડી? જોઈએ એકચ્યુઅલી આવું કેવી રીતે જોઈતું હતું, તો કયા રીતે લી ના કે રુ સી આમ આવે, બરાબર? ચલો તો જેમ નીચે જાઓ છો એમ શું વધતો જાય છે? ભાર, એટલે એની ઘનતા વધવી જોઈએ, આ આપણી અપેક્ષા છે. જો આમ હોતે તો અહીંયા આપણે આટલું બધું સમજાવતે પણ નહીં, કારણ બધાને ખબર પડે છે કે ભાઈ ઉપરથી નીચે જાઓ છો એમ શું થાય છે? તો કે ભાર વધે છે, ઘનતા વધવાની છે. પણ પ્રોબ્લેમ છે, આ ક્રમને જુઓ, ઉલટ સુલટ થઈ ગયો છે. આ હોવો જોઈએ એની જગ્યાએ આવો કેમ થઈ ગયો છે? તો એની પાછળનું આપણે કારણ સમજીએ. આ ક્રમ કેમ બદલાણો? નાકેની જગ્યાએ કાના કેમ થઈ ગયું? નાકેની જગ્યાએ કાના થયું. ઘનતાની અંદર ના કે ની જગ્યાએ કા અને ના કેમ થયું? તો સિમ્પલ છે કે પોટેશિયમ અને સોડિયમની જ્યારે વાત કરીએ છીએ ત્યારે અહીંયા જુઓ, સોડિયમની ઘનતા પોટેશિયમ કરતાં વધુ, કેમ? તો પોટેશિયમમાં ખાલી ડી કક્ષક હાજર છે, પોટેશિયમમાં ખાલી ડી કક્ષક હાજર છે અને ત્રીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે? અઢાર, અને એની પાસે છે કેટલા? આઠ. કદ વધી ગયું, કદ વધી જાય છે. તો હવે એમાં એક જ વસ્તુ છે કે તેમાં ત્યાં તમારે કદને જોવાનું છે અને કદ વધે, કદ વધે તો ઘનતા ઘટે. તો કોનું કદ વધી ગયું? તો કે પોટેશિયમનું જે કદ જે છે એ વધી જાય છે, તો ઘનતા સોડિયમ કરતાં ઘટી જશે. તો આમાં મેન કદને ધ્યાનમાં રાખ્યું છે પોટેશિયમમાં. રેડી? ખાલી પોટેશિયમની બાબતમાં જ કદને ધ્યાનમાં લેવામાં આવ્યું છે. સિમ્પલ છે કે એમાં ખાલી ડી કક્ષક પણ છે અને બીજી વસ્તુ કે એમાં ક્ષમતા છે અઢારની, ભર્યા છે આઠ, એટલે કદ વધી જાય છે અને કદ બહુ વધી જાય છે તો પછી કદ વધે છે તો ઘનતા ઘટે છે, માટે ઘનતા ઘટે છે. તો મિત્ર આ ફરીથી હજી કહું છું, જેટલા અપવાદ છે આ ત્રીજો. પહેલાં આપણે હમણાં ગલન બિંદુ ઉત્કલન બિંદુ જો બે માચી અસર બારાવાળું. રેડી? આ બીજો ક્રમ છે. આમાં કઈ રીતનું છે? તો આમાં આવું જોઈતું હતું લી નાકે ઋષિ, લી નાકે, નાકેની જગ્યાએ કાના થઈ ગયું. અને એ કેમ થયું? તો કે પોટેશિયમ જે છે એની એક તો ખાલી ડી કક્ષક એની પાસે છે, બીજું એની બાહ્યતમ કક્ષાની અંદર એમ અઢાર આવે એની જગ્યાએ આઠ જ છે, તો ખાલી ડી કક્ષક છે આઠની અઢારની જગ્યાએ આઠ છે, કદ વધી જાય છે અને કદ વધે, કદ વધે ઘનતા ઘટે, બસ. એટલે આમાં કદ કે કનો ક, એટલે કદ પોટેશિયમમાં ક જ હોય અને એને આપણે ચેન્જ કરી નાખવાનો છે. મિત્રો સમજાય છે? અહીંયા જોજો, આ એન્ટીબી ડેન્જર છે, તો આમાં એવું હોવું જોઈએ ને, તો એમાં એવું નથી, એનું નામ તો ઇનઓર્ગેનિક છે, ઇરેગ્યુલર ટ્રેન્ડ ઇનઓર્ગેનિક, એટલે તો એ પૂછાય છે. આ ચેપ્ટરોની અંદર, આવા ચેપ્ટરોની અંદર તમારે અનિયમિત વર્તણૂકને જ વધારે ધ્યાનમાં રાખવાનો છે, એ બી ટેકનિકલી. આમાં તો યાદ રહી ગયું કે ભાઈ પોટેશિયમ ક ક કે, એટલે એમાં કદને જોવાનું છે. આમાં શું જોવાનું છે? ચલો આમાં તો તમને સમજ પડી ગઈ. હવે આલ્કલાઇન અર્ધધાતુમાં ઘનતાનો જે ટ્રેન્ડ આખો જ અલગ છે છે એમાં ક્રમ બે માં જી તો બે તો વચ્ચે છે, તો એક કામ કરો, વચ્ચે બીઈ વચ્ચે લઈ લો. ચાલો માજીકા આ બાજુ, સરબા આ બાજુ, બીઈ વચ્ચે, માજીકા સરબા આ બાજુ, માજીકા આ બાજુ, સરબા. રેડી? તો એનો અર્થ શું થયો કે આ બીઈ વચ્ચે રાખો, માજીકા આ બાજુ, અને સરબા આ બાજુ. રેડી? ચાલો, આ બધા એમાં તો સૌથી વધારે ડેન્સર એટલે કે સૌથી વધારે ઘનતા કોની થઈ? બી એની. તો આ તો ક્યાં, આ તો આપણને ખ્યાલ જ છે કે કદ, આપણે કદ જે છે એની સાથે સાથે એનું દળ પણ વધે છે, બરાબર? અને કદ કરતાં દળને વધારે પ્રાયોરિટી આપીને સરબા અહીંયા આપણે લઈ આવ્યા. આનું તો કદ કેવું છે? નાનું છે, ભાર પણ ઓછો છે, છતાં ઘનતા આ બાજુ. એટલે આ જે અપવાદ છે એને તમારે કેવી રીતે યાદ રાખવાનો છે? તો મેં તમને કીધું એમ વચ્ચે બીઈ, વચ્ચે બીઈ, આ બાજુ માજીકા, આ બાજુ સરબા, વચ્ચે બીઈ, માજીકા, સરબા. ત્યાંથી જ ચાલુ કરો, માજીકા અને સરબા. રેડી? ચાલો, આ ક્લિયર થઈ ગયું આપણું. હવે વાહકતા, વાહકતામાં ધ્યાન રાખજો. ધાતુમાં વહન કોને કારણે થાય? તો ધાતુમાં વહન તેની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન દ્વારા થાય. તો આ લોકોની પણ બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે જે મુક્ત છે, ફરે છે, ચલિત છે. આમાં બે છે, બરાબર? એટલે આમાં બંનેમાં જો ધાતુ સ્ફટિકમાં મુક્ત રીતે ચલિત, હમણાં કીધું છે, સંયોજકતા ઇલેક્ટ્રોન નિર્ભર રીતે જકડાયેલા છે, એને કારણે આ લોકો વિદ્યુત અને ઉષ્મા એમ બંનેના વાહક છે. ખ્યાલ આવ્યો તમને? એટલે આ જ્યારે ધાતુની સપાટી પર સહેજ હીટ મળે, ઇલેક્ટ્રોન મુક્ત થાય અને વિદ્યુતનું વહન કરવાના, તો નિર્બળ રીતે આકર્ષાયેલા છે. આ મુક્ત ઇલેક્ટ્રોન, જે મુક્ત ચલિત ઇલેક્ટ્રોન જે છે એ કોના માટે જવાબદાર હોય છે? તો કે યાદ રાખજો, ધાતુમાં વિદ્યુતનું વહન એ તેની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન દ્વારા થાય છે. આમાં બે મુક્ત ઇલેક્ટ્રોનને કારણે ઉષ્મા અને વિદ્યુતના સુવાહક છે. આમાં એક ઇલેક્ટ્રોનને કારણે ઉષ્મા અને વિદ્યુતના સુવાહક છે. આ બેમાંથી વાહકતા કોની વધારે? જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે એની વાહકતા વધારે. તો આમાં એક છે, આમાં બે છે, તો આની વાહકતા વધારે છે. રેડી? કોઈ આમાં બધું છે નહીં, જે તે પ્રોબ્લેમ હતા તે મેં તમને કીધું તે આગળ હતા, બરાબર? હવે જ્યોત કસોટી. મિત્ર, જ્યોત કસોટીમાં શું આવે? આ લેબમાં કરવાની આવે. જ્યોત કસોટીની અંદર પ્લેટિનમ તાર, પ્લેટિનમ તાર જે છે એની આગળ એક લૂપ બનાવી દેવાની. સૌથી પહેલાં એને એચસીએલમાં ડૂબાડીને એને તાર જે છે એને સાફ કરી લેવાનો. ત્યારબાદ જે આપણે અજ્ઞાત ધાતુ આપણને આપેલી છે એમાં એના પાવડરમાં રાખી અને બન્સન બર્નર પર આપણે સળગાવો અને જે કલરની જ્યોત આવે એ કલર પરથી આપણે એને ઓળખાણ કરવાની હોય છે અને જ્યોત કસોટી. હવે સવાલ એવો થાય છે કે ધાતુ જ્યોત કસોટી શા માટે આપે? તો હમણાં આપણે વાત કરી તેમ કે એની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે. જો આલ્કલી ધાતુ તેના ક્ષાર બન્સન જ્યોતમાં લાક્ષણિક રંગ ધરાવતી જ્યોત આપે. કેમ? જ્યોતનું કારણ શું છે? તો બહારના ઇલેક્ટ્રોન જે છે એમાં થોડી ઉષ્મા મળે તો બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન છે એ ઉત્તેજિત થાય, ઉત્તેજિત થઈ અને ઉત્તેજિત અવસ્થામાં આવી જાય. ચલો અહીંયા જુઓ, આ ઇલેક્ટ્રોન છે ભૂમિ અવસ્થામાં, રેડી. હવે આ ઇલેક્ટ્રોનને સહેજ શું મળી જાય? ઉષ્મા. તો ઉત્તેજિત થઈ અને ઉત્તેજિત અવસ્થામાં જાય. પણ ઉત્તેજિત અવસ્થામાં લાંબા સમય સુધી આ ઇલેક્ટ્રોન ત્યાં રહેતો નથી. એટલે જ્યારે પાછો પોતાની મૂળ અવસ્થામાં આવે, એટલે કે જ્યારે ફરી પાછો આ ઇલેક્ટ્રોન પોતાની ભૂમિ અવસ્થામાં આવે ત્યારે અહીં શું ઉત્પન્ન કરે? કલર ઉત્પન્ન કરે, રંગ ઉત્પન્ન કરે છે. એને કારણે આપણને જ્યોત જે છે એ કલર કલરવાળી દેખાય છે. તો એ જ વસ્તુ અહીંયા છે કે ઇલેક્ટ્રોન ઉત્તેજિત થઈ પાછા પોતાની ભૂમિ અવસ્થામાં આવે એટલે શોષાયેલા ઉર્જાનું ઉત્સર્જન કરે અને દ્રશ્ય પ્રકાશ આપે. દ્રશ્ય પ્રકાશ આપે એનો મિનિંગ કે આપણે એને કલરમાં જોઈ શકીએ છીએ. સેમ વસ્તુ છે. જો ફરીથી, જ્યારે આલ્કલી ધાતુને તેના ક્ષાર બર્નર ઉપર લાક્ષણિક જ્યોત આપે, કેમ? એનું કારણ શું? તો કે બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન એ થોડીક ઉષ્મા મેળવે એટલે ઉત્તેજિત થાય. ઉત્તેજિત થઈને ક્યાં ચાલે છે? ઉત્તેજિત અવસ્થામાં, પણ ત્યાં લાંબો સમય રહે નહીં. એટલે જ્યારે પોતાની ભૂમિ અવસ્થામાં આવે, મૂળ અવસ્થામાં આવે, ત્યારે જે શોષેલી જે એનર્જી છે એને ઉત્સર્જન કરશે. ઉત્સર્જન કરશે એટલે દ્રશ્ય પ્રકાશ, જાવાલી પીનારા, અને એમાંથી આપણને કલર જોવા મળે. ઓકે, સેમ વસ્તુ અહીંયા આવશે, પણ એક વસ્તુ ધ્યાન રાખો, કદ નાનું હોય તો ઇલેક્ટ્રોન જે છે એ કેન્દ્ર તરફ આકર્ષાયેલા રહે, અને આકર્ષાયેલા રહે તો ઇલેક્ટ્રોન જે છે એ શું નહીં થાય? ઉત્તેજિત નહીં થાય. ઉત્તેજિત થાય નહીં તો ઉત્તેજિત અવસ્થામાં જાય નહીં. ઉત્તેજિત અવસ્થામાં ન જાય તો ભૂમિ અવસ્થામાં આવે નહીં. એટલે જે વસ્તુ જે થવી જોઈએ થશે નહીં. તો એવા કયા છે? તો કે બે માજી. બે માજી એટલે બેરિલિયમ અને મેગ્નેશિયમ. એ પરમાણુના કદ તો નાના છે. હવે નાના કદ છે તો એના ઇલેક્ટ્રોન કેન્દ્ર તરફ વધારે આકર્ષાયેલા, એને જવું છે પણ આ લોકો જવા દેતા નથી. ઉત્તેજિત થશે નહીં તો કલર આવવાના નથી. એટલે આ પ્રબળ આકર્ષાયેલા હોવાથી તેઓ ઉત્તેજિત થતા નથી, માટે જ્યોત કસોટી નહીં આપે. કોણ નહીં આપે? બી એમજી નહીં આપે. આમાં બધા આપશે. જોઈએ હવે હવે કયો કયો કલર છે એ આપણે જોઈએ. તો અહીંયા જુઓ, લી ના કે રૂસી, બરાબર. બેના તો આવે નહીં, બે માજી તો આવે નહીં, કે સરબા આ પછી આવશે. આ બે આપણે અત્યારે નથી જોવાની. તો જુઓ, લી ના કે રૂસી કે સરબા, આ સમૂહ એક.
અને આ સમૂહ બે, આલ્કલી અને આલ્કલાઇન. તો લિથિયમ એ આ કેવો કલર દેખાય છે? કિરમજી લાલ. આ સોનેરી પીળો પર લખેલું છે, કિરમજી લાલ, સોનેરી પીળો. આ જાંબલી, લાલ જાંબલી અને લીલો. અને યાદ કઈ રીતે રાખશો? આ તો કહી તો ગયું, યાદ રહી ગયું, પણ કેવી રીતે યાદ રાખશો? આજે આપણે વાત છે લી, બરાબર? તો માં સૌથી પહેલા અહીંયા જોજો, લા, પહેલા માંગો લા, લી ના કે રૂ, લી ના કે રૂસી, લી ના કે રૂસી. આ તો તમને યાદ રહી ગયું છે, લી ના કે રૂસી. પછી માંગો લા પીઝાલા, લાલા પીઝાલા. એટલે પહેલા બોલો લા, લા પી જા લા, લા પીઝાલા, લા પીઝાલા. શું માંગવાનું છે? પીઝા. લા એટલે લાલ, કેવો લાલ? કિરમજી લાલ. પી એટલે પીળો, સોનેરી પીળો. લા પીઝા, જા એટલે જાંબલી. લા પીઝા લા, પાછો લાલ જાંબલી, જાંબલી લાલ જાંબલી. ભૂલી ગયો છે તો આપણે વાઘરી એટલે વાદળી. લા પીઝા લા વાઘરી, લા પીઝા લા વાઘરી નહીં, લા પીઝા લા વાદળી. બોલવાનું વાઘરી, લખવાનું વાદળી. તો કલર તમને લાઈનમાં યાદ રહેવા જોઈએ. ચલો ફટાફટ બોલો આપણી સાથે. શું ફરીથી, શું પહેલા બોલો? લા પીઝા લા વાઘરી, લા પી જા લા વાઘરીની જગ્યાએ વાદળી, લા પીઝા લા વાદળી. તો બોલો આનો કિરમજી લાલ, સોનેરી પીળો, જાંબલી, લાલ જાંબલી ને વાદળી. અન્યની અંદર આપણે જોઈએ તો આમાં અન્ય સમૂહ બેમાં બે માજી તો ના પાડી દીધી. કેસરબાને કલર છે, તો કેસરબાની અંદર યાદ રાખજો કે કેલ્શિયમ, કે લાલ જાદુગર યાદ કરો, નામ તો સુનાઈ હોગા, કે લાલ, કે લાલ ઈંટ જેવો લાલ. ઓકે, કે લાલ એટલે ઈંટ જેવો લાલ, કે લાલ એટલે ઈંટ જેવો લાલ. સર ઘેરો લાલ, બરાબર. ચલો અહીંયા સરલા, પેલામાં કેલાલ જાદુગર, આમાં સરલા, સરલા એટલે સરલાલ, બરાબર, પોપટલાલ ને સરલાલ. અને બાલી, કેલાલ, સરલા અને બાલી. બાલી એટલે બાલાની બાલી બાલી. કેલાલ કેલ્શિયમ ઈંટ જેવો લાલ, સરલા અને બાલી. સમજાય છે? તો કલર કઈ રીતે યાદ રાખશો? આમાં લા પીઝા લા વાઘરી, લા પીઝા લા વાદળી. આમાં કેલાલ એટલે ઈંટ જેવો લાલ, કેલાલ ઘેરોલાલ મતલબમાં આપણે જોઈએ સરલાલ, કેલાલ ઘેરોલાલ બાલી, સરલાલવાળું અને બાલી, આ છે જ્યોત કસોટી. હવે આપણે જોઈશું ફોટો ઇલેક્ટ્રિક અસર. ફોટો ઇલેક્ટ્રિક અસર એ શું છે? તો જો આ ધાતુ છે, ચલો આ ધાતુ, ધાતુની સપાટી પર પ્રકાશ આપાત કરીએ આપણે, પ્રકાશ એટલે ફોટો, ધાતુની સપાટી પર જ્યારે પ્રકાશ આપાત થાય અને એમાંથી ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય, ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય એને આપણે શું કહીશું? ફોટો ઇલેક્ટ્રિક અસર. આ વિચારો કે કોણ ઇઝીલી ઇલેક્ટ્રોન ઉત્પન્ન કરે? જેની આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય. કોની આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય? જેનું કદ વધારે હોય. કોનું કદ વધારે હોય? તો કે સમૂહમાં ઉપરથી નીચે જાઓ એનું કદ ઓછું હશે. તો એની આપણે વાત કરી લઈએ હવે. કે ઋષિ છેલ્લા લઈ લીધા ત્રણ, એનું કદ મોટું છે, આયનીકરણ પોટેન્શિયલ ઓછો હોય એટલે ફોટો ઇલેક્ટ્રિક અસર બતાવે છે. આમાં નહીં બતાવે કારણ કે આનું કદ નાનું છે, ફોટો ઇલેક્ટ્રિક આયનીકરણ એન્થાલ્પી એની વધારે હોય, ફોટો ઇલેક્ટ્રિક અસર આમાં નહીં આવે. બીજું, ઘણી નીચી આયનીકરણ પોટેન્શિયલને કારણે, ચલો ઘણા નીચા આયનીકરણ પોટેન્શિયલને કારણે સંયોજકતા કક્ષાના ઇલેક્ટ્રોનો એ દ્રશ્ય પ્રકાશના શોષણ, મેં હમણાં બતાવ્યું તમને કે પ્રકાશનું શોષણ કરે, ઇલેક્ટ્રોન ઉત્સર્જન કરે, પ્રકાશનું શોષણ ઇલેક્ટ્રોન ઉત્સર્જન, તો પ્રકાશનું શોષણ થાય, ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય. આથી આને કે આપણે આનો ઉપયોગ ક્યાં કરીએ? ફોટો ઇલેક્ટ્રિક સેલમાં. તો ફોટો ઇલેક્ટ્રિક સેલમાં શું વપરાય? સીઝિયમ. મેક્સિમમ સીઝિયમ વાપરવાનો યુઝ મેં તમને કીધું છે, કારણ કે સીઝિયમની આયનીકરણ એન્થાલ્પી સૌથી ઓછી હોય. સહેજ પ્રકાશ પડશે ઇલેક્ટ્રોન મુક્ત કરી દેશે, સહેજ પ્રકાશ ઇલેક્ટ્રોન મુક્ત, માટે ફોટો ઇલેક્ટ્રિક સેલમાં આનો ઉપયોગ, હા આનો ઉપયોગ આપણે. Thank you મિત્રો, હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.